ગણપતિ બાપાના દર્શન કરી. ફાઇનલી એને અઢી વાગ્યા, પણ ખાવાની મજા હવે આવશે જ. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને મહેમાનોને નાસ્તો દેવાઈ ગયો છે ફટાફટ. અને ચલો ત્યારે આપણે પણ નીકળી જઈએ વહેલા ઘરે, ચા પી નીકળી દુકાનથી. ચલો ત્યારે મળીએ, જય માતાજી. તો ફાઇનલી આપણે આવી ગયા મહેમાનોનો નાસ્તો દઈને. તો ધ્રુવભાઈ તો હજી સૂતા હે અને આ લોકોને શું કકરાટ હાલે છે? હે કેકડાબેન, શેનો કકરાટ હાલે છે કેકડાબેન? તો આવા દો હમણાં ચા અને નાસ્તો. વર વરમાં શું છે કકરાટ?
તમારે કપમાં પીવું છે કે આમાં?
હે કપમાં કપમાં. ચલો ત્યારે જય માતાજી. તો ભાઈ અમારે પણ મોડું થઈ ગયું હતું, તો કૃપાલીબેન ગયા છે નીચે ફટાફટ, મારે નીચે જવાનું છે. કૃપાલીબેન સાયકલ કાઢે છે ને એમની, જો ફટાફટ. નહોતું જવું આજે એમને, ટ્યુશને નહીં જવું, સ્કૂલની રજા છે કે હું સ્કૂલે ટ્યુશને નહીં જવું કે.
પપ્પા દરવાજો
હા હા ખોલ દી એટલે તો ફટાફટ આવ્યો તમારે લારે લારે. ચલો હટો
અડા
હટો હટો હટો, જો આવી ગયું. ચલો આનો ગબડો ગબડો. ચલો ત્યારે આપણે દુકાન ખોલવાની થાય છે તો ખોલી નાખીએ ફટાફટ. ચાવી તો રહી ગઈ, લે ચાવી લેવા જાય. સો નવ લાગ્યું છે, નાને પગમાં લાગ્યું છે. ડોક્ટર સાહેબ આવે છે, એમ્બ્યુલન્સ આવી ગઈ છે. કૂતરાની દવા કરીને એમ્બ્યુલન્સ જતી રહી. હમ ડૉક્ટરને ફોન કરી દીધો. આ મેડમને કૂતરાની બહુ ચિંતા, એટલે અમે ડૉક્ટર બોલાવી લીધો.
હારે નહીં આવતો, તમે જુઓ તો આયા
બોલાયો ડૉક્ટર, હો આવીને ગયા, ઇન્જેક્શન માર્યું અને કીધું કાલે વળી બોલાવજો, એટલે કાલે વળી જવાનું. કૃપાલીબેન ટ્યુશનથી આવી ગયા હતી, જો તો ગાડી સાયકલ એની વચ્ચે રાખી.
બોલાવા જવાનું નથી.
લે તું જા ખરા હવે. હે ટીવીમાં જોઈ લેજે, આવી જાય તાર ડૉક્ટર આવવાના હતા.
ટેસ્ટ કરો
પહેલી વાર ઘણો ટાઈમ થઈ ગયો એટલે હવે નાસ્તો આવ્યો છે, તો ટેસ્ટ કરીએ છીએ.
અત્યારે.
ટેસ્ટ કરો. હમ
તમે ખોટું નાટક નહીં કરતા, સાચું.
આના હાથે મસ્ત લાગે કે તૈયાર મંગાઈ ખાધી.
આ ચટણી તો તૈયાર જ છે.
તારે થોડી ખાવાનું છે, ચાલ ખાધી ના અને મારે ખૂટે.
મસ્ત. બે ત્રણ ઇડલી તો ઘરથી ખાઈ નાખી.
બજારમાં આ મેડમને ફેરાવી પડે, ત્રણ વાર ડોક્ટર કીધું હે, ત્રણ વાર ફેરાવી.
તો ફાઇનલી ઘરે આવી ગયા, દુકાન બંધ કરી અને ગયા હતા બજારમાં, થોડોક સામાન લેવાનો હતો.
હા,
બજારનો સામાન લઈને આવી ગયા હતા ઘરે. હવે ધ્રુવભાઈ જો તો પાણી ભરે
તો કોને
નહીં ધ્રુવભાઈ.
કાજુ કરી,
ચલો ત્યારે હવે જમવામાં એક વાગ્યો, હવે કેટલા વાગે મળે જમવાનું કંઈ નક્કી નહીં.
કાજુ કરી બનાવે, કાજુ કરી,
હે, આદુ કરી,
કાજુ કરી
ના પાડે.
કાજુ કરી આવડે હે, આવડે હે તારી માન કાજુ કરી.
એમાં કરી
તો ફાઇનલી એને અઢી વાગ્યા, પણ ખાવાની મજા હવે આવશે. જેટલું મોડું થયું પણ એટલી વસ્તુ સારી બની છે ખાવામાં. જો જાતે આજે મેડમે ઘરે બનાવ્યું છે ને પહેલી વાર બનાવ્યું, પહેલી વાર.
રોટલી બે
હે, કાજુનું શાક બનાવ્યું, કાજુ
શાક
કરી,
કરીનું શાક પહેલી વાર બનાવ્યું છે. તો હવે અમે લોકો ખાવા જઈ રહ્યા છીએ. તો ધ્રુવભાઈ કેવું લાગે, ટેસ્ટ કરો તો કે પછી
મરચું
આવ આવ થઈ ગયું?
બે
કેવું લાગ્યું? સારું લાગ્યું. ચલો ભાઈ, તમને સોમાંથી
જીરો.
સોમાં સો આલ્યા ભાઈ. તો હે ને જો કાજુ કરીનું શાક બનાવ્યું છે અને જીરા રાઈસ છે ઘરે બનાવ્યા, અને રોટલી, ડુંગળી, છાશ, પાપડ.
હજી ફરતી ફરતી કરો.
તો પછી હમ એટલે આજે હે ને ઘરે બનાવ્યું અને શુદ્ધ બને એમ, સારી વસ્તુ આપણી સામે જ આપણે બનાવવાની, એટલે મજા આવી ગઈ.
ઘરે બનાવ્યું તો સસ્તું લાગ્યું હે ને, અને બારે લેવા પહેલી વાર.
તો તમે પણ વિડીયો જોતા હોય તો કોમેન્ટમાં કહેજો કે ઘરે ખાવા બનાવીને.
કેટલા વર્ષ થયા તમારા લગ્નને? તમારા વર્ષને કેટલા, લગ્નને કેટલા વર્ષ થયા?
મારા લગ્ન પંદર વર્ષ.
પંદર વર્ષમાં પહેલી વાર કાજુ કરી.
હા, એ વાત સાચી. પંદર વર્ષમાં પહેલી વાર અમને અહેસાસ થયો કે અમે હોટલનું ખાઈએ છીએ, બરાબર ને ખેકડાભાઈ? હા, એટલે મારું કહેવું એવું છે કે તમે લોકો ઘરે જ આવું શીખો અને ઘરે જ બનાવો. બહારનું હોટલનું કંઈ ખબર પડતી નહીં આપણાને, શું શું બનાવે શું નાખે.
બારે
તો હું તો કહું ભલે ઘરે વાર લાગે પણ ઘરે જ બનાવો, જેથી કે આપણે શુદ્ધ ખાવા મળે અને શરીર સારું રહે. ચલો ત્યારે અમે ફટાફટ જમી લઈએ અને વિડીયોમાં તમને કોમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો.
કે મારો થઈ જાય એને હું તંબુરો પાડવાનો.
મારે એટલે કે બધાને ખવાઈ ગયું છે મસ્ત મજાનું, પણ આ મેડમને હજી બાકી છે ખાવાનું.
લો કોલડી.
ચલો ત્યારે મસ્ત પંજાબી પંજાબી ખવાઈ ગયું છે તો થોડું કોલ્ડ ડ્રિંક્સ થઈ જાય, એટલે કે ઠંડુ. ઠંડામાં છે આપણા જોડે સેવન અપ. રે મને પીવા દે.
ફ્રાઈડે શું છે? અલે સ્પ્રાઇટ હે, સ્પ્રાઇટ હે,
હમ ઓવે સ્પ્રાઇટ છે ભાઈ, મને એમ કે સેવન અપ આવે. સ્પ્રાઇટ સ્પ્રાઇટ ને સેવન અપ બધી એક જ આવે.
મન પીવી. અલા દો ને,
હવે મને પી લેવા દે, ગટગટાઈને પી લઉં. હમ
લાવ થોડીક દો, થોડીક થોડીક.
ગાઈસ, સેવન આપે નહીં, કાંઈ નહીં, પાણી.
હા, ઓહો પાણી હતું ત્યારે તો આટલું ફટાફટ મારાથી પીવાયું. એટલે ભાઈ પાણી હતું, પાણી પીધું અમે.
જો બતાવું કોઈકને સમજો.
જો કાંઈ થયું ગેસ બેસ
કાંઈ નહીં ભાઈ, પાણી છે, મને ખબર છે, પણ આ તો લોકો બોલ્યા કરે, તમારે જોવાનું અને સાંભળવાનું.
તો નાખો દે દે.
ચલો ત્યારે મસ્ત મજાનો હવે આરામ કરી લઈએ અને બપોર પછી જઈએ દુકાને.
ફોન આપો તો દૂધ હિસાબ
હાનનું કાંઈ ઠેકાણું છે નહીં, મસ્ત મજાનું ખવાઈ ગયું છે, એટલે આ મેડમને હાનનું શાંતિ થઈ ગઈ.
આંજે ખાસ હોવા બહુ. અચ્છા,
તો ફાઇનલી ચા આવી ગઈ છે, તો ચા પી નીકળી જઈએ દુકાને. અને મસ્ત મજાનું બપોર જમી લીધું હતું. ફટાફટ ચા, પણ ચા આજે કેમ આટલી જ આલેલી? હે,
ઓછી ગઈ લાગે.
ચા બહુ ઓછી આવી. ચલો ભાઈ, ત્યારે ચા પી નીકળીએ, જેટલી આલી એટલી, શું થાય.
કેવડો કપ છે?
હલો કેકડા બેન, તો જઈએ દુકાને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. ખોલીને દઈ દે ને એટલે.
ખુશ, હેપી.
હલો, તો આજે ગણેશ ચતુર્થીનો પહેલો દિવસ છે, તો આજે અમે ગણપતિના દર્શન કરવા આવ્યા હતા અને હવનના દર્શન થઈ ગયા અમારે, અને પ્રસાદીનો ભોગ ચડાવવાનો હતો. અમને માનતા હતી તો દાદાને લડ્ડુ ચડાયા. તો જોઈ શકો છો, ડેકોરેશન સારું છે. જય ગણપતિ બાપ્પા. પાછળ હવન ચાલે છે. જય ગણપતિ. ફાઇનલી ગણપતિ બાપાના દર્શન કરી લીધા, નીકળ્યા બહાર. ભાઈ, અમે ગયા હતા ગણપતિના દર્શન કરવા, દર્શન કરીને આવી ગયા. હવે ધ્રુવભાઈ જાય છે રહ્યા મોબાઈલ લેવા. જે મોબાઈલની ડિસ્પ્લે તોડી નાખી હતી એ મોબાઈલની ડિસ્પ્લે નખાવી ને હવે જાય છે લેવા, એટલે એ લોકોને ફોન ચાલુ થઈ જાય. તો ફાઇનલી કરી દીધી છે દુકાન બંધ, અને અંદર પાણીનો જગ હતો, લેવાનો હતો, તો મેં કીધું અંદરથી લાઇટો બંધ કરી દઈએ ફટાફટ. ચલો, તો લાઇટો થઈ ગઈ છે બંધ. લેવાનું છે ચાર્જર, બધું રેડી કરીને જવું પડે છે. અને આ પાણીનો જગ લેવાનો હતો. ચલો ત્યારે જગ લઈ પછી જઈએ આપણે ઘરે. ચલો ત્યારે મળીએ તમને ઘરે. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે. તો નાસ્તામાં બને છે મમરા અને સાઈડમાં બને છે દૂધ. ખાવામાં કાંઈ બનાવ્યું નથી, નાસ્તો છે ખાલી. ચલો ત્યારે નાસ્તો કરીને સૂઈ જઈએ. અને ધ્રુવભાઈ, દરવાજો બંધ કરો. દરવાજો બંધ નહીં કરતા, કેવું કેકડા ભાઈ? ચલો ત્યારે મમરા લાવો, મમરા ખાઈ લઈએ, મજા આવી જાય.
તો ભાઈ, ખાવામાં કંઈ હતું નહીં મજા. તો આજે નહીં કહેતા કે દાને દાને પે લિખા હે ખાને વાલે કે નામ. તો આજે હે ને અમારા પેલા યોગેશભાઈ હતા, બાજુમાં દાબેલીમાં નોકરી કરે, તેમનો ફોન આવ્યો, દાબેલી ખાવી છે. તો મેં કીધું, આ લોકોને બધાને પૂછ્યું તો આ લોકો કે હો, ખાઈ નાખીએ. તો બધાની એક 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 દાબેલી અત્યારે હાલ આવી છે સાડા દસ વાગે. તો આ લોકોને મજા આવી ગઈ. જો તો આજે કાંઈ બનાવવામાં આવ્યું નહોતું. આજે બધાને બપોરે દબાઈને ખાધું હતું, એટલે આજે નાસ્તા જેવું હતું. તો આજે દાબેલી સ્પેશિયલ સામેથી આવી ગઈ છે. તો ચાલો ત્યારે મસ્ત મજાની દાબેલી ખાઈ લઈએ અને મળીએ તમને કાલે સવારે. જય માતાજી.